અમદાવાદમાં હવે નાગરિકો ડિજિટલ ટેક્સ પેમેન્ટને વધુ પ્રાધાન્ય આપી રહ્યા છે. આધુનિક યુગમાં સમય અને શક્તિ બચાવવા માટે ઓનલાઈન માધ્યમ લોકપ્રિય બની ગયું છે. ગત નાણાકીય વર્ષમાં કુલ પચાસ પોઈન્ટ ત્રેવીસ ટકા લોકોએ ઓનલાઈન_ટેક્સ ભર્યો હતો, જ્યારે ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ પાંચ મહિનામાં જ આ આંકડો સાઠ ટકા સુધી પહોંચી ગયો છે. આ ટ્રેન્ડ દર્શાવે છે કે અમદાવાદીઓ ડિજિટલ_પેમેન્ટ સિસ્ટમને ઝડપથી અપનાવી રહ્યા છે. AMC દ્વારા મિલકત વેરા સંબંધિત અનેક સેવાઓ જેવી કે આકારણી, હેતુફેર અને નામ ટ્રાન્સફર જેવી કામગીરી પણ ઓનલાઈન ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સુવિધાઓને કારણે કરદાતાઓને લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી મુક્તિ મળી છે. આ પહેલથી સમયનો બચાવ થયો છે અને સરકારી કામગીરી પણ વધુ સરળ અને પારદર્શક બની છે. અમદાવાદ_મ્યુનિસિપલ_કોર્પોરેશન દ્વારા જાહેર કરાયેલા આંકડાઓ મુજબ ઓનલાઈન_ટેક્સ ભરનારા કરદાતાઓની સંખ્યામાં મોટો વધારો થયો છે, જેમાં મધ્યમાં પચાસ પોઈન્ટ ત્રણ ટકા, ઉત્તરમાં બાવન પોઈન્ટ ત્રીસ ટકા, દક્ષિણમાં પંચાવન પોઈન્ટ નવ ટકા, ઉત્તર પશ્ચિમમાં ત્રેસઠ પોઈન્ટ નવ ટકા, પૂર્વમાં પંચાવન પોઈન્ટ અને પશ્ચિમમાં ત્રેસઠ પોઈન્ટ નવ ટકા લોકોએ ઓનલાઈન ટેક્સમાં પેમેન્ટ કર્યું છે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે ડિજિટલ ઇન્ડિયાના જે પ્રયાસો છે, એનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો યુપીઆઈ પેમેન્ટ છે, જેમાં વિશ્વમાં ભારત દેશ સૌ પ્રથમ આવે છે. અને એ જ તર્જ ઉપર ચાલતા હોય એ રીતે અમદાવાદ_મ્યુનિસિપલ_કોર્પોરેશને પણ કરદાતાઓને જે ટેક્સ બિલ ઇસ્યુ કરવામાં આવે તેની પર ક્યુઆર કોડ આપ્યો છે અને તેને સ્કેન કરે એટલે કરદાતા તેના કરદાતાને તેનું ડ્યુ જે એમાઉન્ટ છે જોવા મળે. અને સાથે સાથે હમણાં મેં એડવાન્સ રિબેટ સ્કીમમાં પણ જે કરદાતાઓ ઓનલાઈન પેમેન્ટ ભરે છે તેને વધારાનો એક ટકાનો રિબેટ આપવામાં આવે છે. તેનો લાભ લેતા હોય એ રીતે ગત વર્ષે પચાસ ટકા થયેલી આવકના પચાસ ટકા ઓનલાઈન પેમેન્ટ થયું હતું અને આ વખતે માત્ર પાંચ મહિનામાં આ ટકાવારી સાહીઠ ટકા કર જે આવક થઈ છે તેમાંથી સાહીઠ ટકા રકમ ઓનલાઈન પેમેન્ટ સ્વરૂપે આવી છે. તેના માટે હું મહાનગરની જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું કે આદરણીય પ્રધાનમંત્રીની એ યોજનાઓને તેમણે સહર્ષ ઉપાડી લીધી છે.